રાઈ અમારે દીકરી ગણો કે ભાણેજ ગણો, બધું હરખું છે.
હે અવિનાશ,
નનકુ બાવ લેવા એમ કે, બાવ લેવા કે.
થોડીક વાત તમે દાદા બની જવાનું.
હા બની જવાનો દાદા. કોંગ્રેચ્યુલેશન ભાઈ. હા
કોંગ્રેચ્યુલેશન.
જો જો કેમ રોવે જો જો રૂપાઈ હે ને બાવને તેડી લીધું છે. અવિનાશને ને સારું લાગતું.
વિંતુ પૂછી લે તમને કેમ મજા છે કે નથી? કેમ વિંતુ સારું છે ને?
જો જો બેન ગળુંદી પાય છે. હું નાનું છું એમ એ આપણને રૂપા કે હું નાનું છું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો બહુ મસ્ત દિવસ છે, કારણ કે બાની જાય છે દવાખાને. વિંતુને દવાખાને લઈને જવાના ને.
હા વિંતુ
ફાઇનલી આજ ભાઈ હે કે નાનું બાવ આવી જાય સો ટકા, સો ટકા તો આજ આવી જાય, પછી કઈ બહુ ખબર નથી. તો મામીને બોલાવી લીધા કા મામી?
હા રાઈ અમારે દીકરી ગણો કે ભાણેજ ગણો, બધું હરખું છે.
હા
અમારે હાસી તો દીકરી જ કહેવાય ને હવે, એટલે હું આવી જવા.
તો જો મામી જાય છે અને બા જાય છે અને અત્યારે દિનેશ, ત્રણ જણા જાય છે દવાખાને.
હા
નનકુ બાવ લેવા એમ કે,
અને નાથીને કળસાર છે ને વિંતુની બધા આવશે અને અહીંથી બા ની બધા જાય છે.
નનકુ બાવ લેવા કે.
અમે જાવું પણ થોડાક મોડેકથી જાવું. અત્યારે સવારમાં ઘરનું કામકાજ હોય એ હજુ પૂરું થઈ જાય કે પછી અમે જાવું. ખબર?
હા તે તમે જરાક મોડે લાવજો.
હા હા.
હા કે તો બાપાને કે નનકુ બાવ લેવા એમ કે, બાવ લેવા કે, બાવ લેવા કે, કા ભાઈ ક્યાં ભાઈ કે ભાઈ
હે અવિનાશ કાં જાવ? હે હા તો જો ભાઈ આવડે અત્યારમાં જાય છે અને અમે છે ને થોડાક મોડા જાવું. તો દિનેશભાઈ ગાડી રેડી કરી નાખી છે. બાબુ તમારે જાવું?
હે, તો બાપમાં ભાઈ આ બે ત્રણ ટોલા ભાભી
તમારે જાવું?
એ તો હું આવું કોની
આવે, ભાભી આવે.
હા
તે કઈ આમાં જલમ થાય તો જલમ જ કરાવો છે. એ સારું છે ભાઈ.
હા તો જો ભાઈ જાય છે હવે. અને આજ સો ટકા જો આજને આજ જો Delivery થઈ જાય ને તો હું તમને હે ને જણાવી દઈ આજને આજ જ તે વિડીયોમાં. તો અમે થોડીક વાર રહીને પછી જવાના છે. અત્યારે તો આવડા બધા જાય છે. તો ફેમિલી અહીંયા જો રૂપા દળનું વાવલે છે અને અમારા અવિનાશભાઈ જાય રમે છે. કાવો નહીં લે ઢોળવાનું હોય તો આગળ ઢોળ છે આગળ.
એ દોરો ધોળો તો આવતો હોય ગમતી હોય ને તે દોરો ઢોળો તો આવતો હોય.
હે
હા એ બહાર નીકળે.
દળનું ઢોળવા આવે ને, ઢોળવા આવે.
ઓહો ધૂર ધૂર ધૂર.
જો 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 જો
હા હા ધૂર ધૂર ધૂર. હાથ ખેલ નાખો, હાથ ખેલ નાખો.
બહુ છે ને ભાઈ, બહુ ડેન્જર હવે થઈ ગયો એ. એમ જો તમે જો તો એક ઘડી પારે ત્યાં બેહવાનું નહીં, કાંઈ નહીં, બસ જો એક ધારો થોડા હગીનો રે, થોડા હગીનો જ રે કા.
બસ બોટલ લઈને આવ્યો. હા
હા ને જો અહીં દળનું વાવલો મળી હોય, દળનું ને એવું કરી નાખી. પછી અમારે જવાનું છે પાછું દવાખાને, કારણ કે ના વિંતુને લઈ ગયેલા છે ને ના તો અહીંથી બાન બધા ગયેલા છે, તમને બધાને ખબર હશે. આપણે મસ્ત મજાના અત્યારમાં નાહી નાખ્યા છે, તૈયાર થઈ ગયા છે. અને હવે છે ને ફટાફટ અમારે આગળ જવાનું છે. બેન રૂપા અને હું અમે ત્રણે જવું પછી, કારણ કે અત્યારે હજુ ઘરનું કામ હોય કે તે સવારમાં વહેલા હેર બાની વી ગયા અને અમે અહીંયા રાહ તો બેનને આગળ કામે ગયેલી છે, તો કામે આવે કે પછી અમે જઈએ.
હા ને હું દવા વાળી નાખો લુગડા ધોઈ નાખો, નાઈ નાખો, પછી જાય તો બેન ની આવી જાય ને.
હા હા હા. અને આમ જો આમ જો તો પાણી ઢોળે તો. તો ફાઇનલી અમારે જવું છે હવે દવાખાને, પણ બપાઈ જાય છે કહું પા.
હા, જાવ છો.
હા જાઓ જાઓ, અમે આગળ આવીએ બેન ને બધાય. તો જો ભાઈ ના થઈ ગયેલા છે, તો હવે જાય ફટાફટ. બપાઈ તે જાય છે ને મારા અવિનાશભાઈની વાટે હતા, અમે ભાઈ જાગી જાય કે તો પછી જઈએ એમ. કા અવિનાશ જાવું ને દવાખાને જવું કે?
હા હા કે
હાલો હાલો દિનેશ કાકા ને બધા ના હાલો જાય, હાલો બા ને બધા હાલો. તો ભાઈ બેનની વાટે છે, બેન આવી જાય કે તો પછી અમે જઈ. બપ્પા તો જો જા હે, ગોદી ભાભી ની આગળ આવવાની એમ કહેતા હા, તો અમે તે ને ફટાફટ નીકળીએ અને જઈ, બેન આવી જાય પછી. તો ફેમિલી મસ્ત મજાનું દૂધિયાનું શાક છે અને બેન આવી ગયા છે કા બેન?
હમ
જાની તારી વાટે હતા કીધું ગુના
કીધું કે ને તો ફોન તો બનાવ્યો હ.
કીધું ને ફોન કર્યો.
કેવું ફોન કર્યો તો વાર લાગે ને.
અત્યારે કેટલા બાર વાગી જાય, બાર વાગી જાય. હા હા
જવાનું છે કા અમારે જાવું કા દવાખાને?
ક્યાં જવાની?
દવાખાને
દવાખાને જવાની ભાઈ. તો ફટાફટ કે રેડી થઈ જઈ. આ તો રેડી થઈ જાય, સવાર દીના ગયેલા હે.
હા તો હાલો, અત્યારમાં આપણે નહીં જવું પડે તો કાંઈ એમ ખાઈને પીછે જાય.
હા તે જવાનું છે ને. હા
મેં ખાઈ ખા ખાઈ લો, ખાઈ ખા ના જાવ ને એટલે.
હા ભાઈ બધાને ઘણા ખાય ખા જવું છે જલ્દી જલ્દી ઉતાવળમાં, તો હે ને ફટાફટ પહેલાં ખાઈ લઈ. સવાર દીના ગયેલા હે બેન દો.
હમ
બાન દિનેશભાઈ ગયેલા હે હવા દીથાના, તમે કામે ગયા તેઓના.
હા હા તો ભાઈ જો પેલા હે ને ખાઈ લઈ ભાઈ, રોટલા આથાના દૂધિયાનું શાક છે, સાઈઝ છે.
ને
હાલો હાલો તો પેલા મસ્ત મજાનું જમી લઈ. હાલો ગોજી ભાઈ આવું ને કેવા તો?
આવવાનું છે આ ઘડીએ. થોડીક વાર તમે દાદા બની જવાનું.
હા બની જવાનો દાદા અમે.
હા, તે આવવાનું છે અમારે.
હા
પણ દાદા બની જાય ને પછી જઈએ એમ.
ઠેક, તમે તમે નહીં બની જાઓ મોટા બા?
હું તમે માસી છે ને, એટલે માસી જ કહેવાય ને.
માસી કાંઈ નહીં હો, એ એ તમારે ઘેરે જઈને
એ તમે મોટા દાદા ને અમે મોટી
મોટા બા. હા તમે મોટા બા, માસી જ બનવું છે એકલું, માસી જ બનવું છે એટલે મોટા બા તો બનવું જ નથી.
બેનું બેનું માસી ન બનવાનું હોય.
હા હા તો બપોરે એવા આવશો ને તમે?
હા, બપોરે આવીશું.
હા મારા ભાઈ ભાઈ કામે ગયેલા છે રમેશભાઈ, તો એ આવી જાય કે તો પછી ઈવડે આવે છે. અમે તો બેનને બોલાવી લીધા, તો હવે બેનની તૈયાર થઈ જાય કે તો પછી અમે નીકળીએ ભાઈ. બહુ આમ મોડું થઈ ગયું, કારણ કે કીધું કે દિનેશનો ફોન આવે કે હવે આવો નહીં, કેવા આવવાના કેવા આવવાનું છે એમ. તો ભાઈ જો હવે બેનને એ આવી જાય તો હવે તૈયાર થવા જાય. તો ફાઇનલી અમારા અવિનાશભાઈને તૈયાર કરી નાખ્યા છે અને બેને તૈયાર થઈ ગઈ છે ખબર?
હા,
એક કલાક કરી
કાંઈ એક કલાક સી
તો કેટલી વાર લાગી ગઈ બેનને તૈયાર થતા, અવિનાશને તૈયાર કરવામાં વાર લાગી ગઈ ભાઈ.
અવિનાશભાઈ ને તા કરતા વાલા
તો હવે ઓલી જો આવે છે એને તમારે હજી છોકરાને લેંગજુન બેંગજુન એવું ધોવાનું હોય તો.
ને બેન
હા ધોવા તો પડે જ છે ને, ન ધોવું પડે હવે.
હા ધોવા પડે જ તેને. હાલો હવે ભાગું છું, ભાગું છે.
હાલો ભાઈ છે. હા હાલો,
હાલો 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 તો ભાઈ મળીએ ડાયરેક્ટ દવાખાને. તો ફાઇનલી આપણે ભાઈ દવાખાને પૂગી જશે. લે લે કોંગ્રેચ્યુલેશન કહેવા મળી છે. તો ફાઇનલી હે ને ભાઈ આગળ તે મને ફોન આવ્યો દિનેશભાઈનો કે જન્મ થઈ ગયો છે એમ.
કેવું જ પડે ને.
તો હવે આગળ અંદર જઈને જણાવીએ. કોંગ્રેચ્યુલેશન ભાઈ. હા
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
તો હવે ભાઈ અંદર જઈને રૂપાન બેન નહીં જાય પછી એના તમને જણાવશે. મને તો કંઈ ખબર છે નહીં, હવે અંદર જઈને પછી ખબર પડે. તો ફાઇનલી જો ભાઈ આપણે અંદર આવી જશે અને જો જો કેમ રોવે, જો જો અહીંયા છે અમારું નાનું એવું બાવ, જો રોવે હે ઈ, જો જો એને મારું દેખાડવું છે. પણ જો મામી ને બા ને બધા આવી ગયેલા હતા અહીંયા.
હું આવી તો
હા તું આવી ગઈ. તો ફાઇનલ હે ને ભાઈ નાનું થઈ ગયું છે અને હવે હું નાનું શું છે ને એ આગળ તમને થોડીક જ વારની અંદર છે ને મેં જણાવીએ હું નાનું શું છે એમ. કા મામી?
હા હો ભાઈ.
હા ને જો આમ બાની છે ને ના વિંતુ ના હુરાવેલા હે કે તો પછી ના જો પૂછે હે આંધું રૂપાની ના ગયા હે. રૂપાએ હે ને બાવને તેડી લીધું છે. અવિનાશને ને સારું લાગતું તો
મારી દીદી કા
હમ એમ કરે. તો ભાઈ તો તેડી લીધી બેન, તેડી હે ભાઈ.
હવે વિંતુ પાસે આવી ગયા તો વિંતુ પૂછી લે તમને કેમ મજા છે કે નથી એમ. કેમ વિંતુ સારું છે ને? હા ભાઈ હા પારે છે ને સારું છે એમ. તો ભાઈ અહીં હુતા છે ને અહીં તો બાટલો શરૂ છે તો નાવડા હંધાઈ અહીં બેઠા છે. હા એને મામી ને હંધાઈ. ને હવે અમે આમ જઈ નનકુ બાઉ પાસે.
આમાં આવે છે ટીપુ આવે છે.
આવ્યું તો છે, આવ્યું તો આવ્યું આવ્યું ઠીક.
હે તો વાટકીમાં નાખ.
ગળહુંદી પાવાની તૈયારી થઈ ગઈ છે હવે. ગળહુંદી પાઈ દે આગળ. બેનને ગળહુંદી પાવાની છે. જો ગળહુંદી પાવાની છે કે ભાઈ તે હંધી તૈયારી હાલે છે. બેનને પાવાની છે ગળહુંદી. તો ભાઈ ફાઇનલી છે ને બેન જો ગળહુંદી પાઈ છે હવે. જો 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 બેન ગળહુંદી પાય છે. બેન જેવી થાય દિનેશ. બેનને નહોતી પાવા દેવાની જો. હા બે પાઈ ગયો. તો હવે જો રૂપા પાઈ છે ગળહુંદી. જો ફાઇનલી ભાઈ ને ગળહુંદી પાઈ દીધી છે બેને. કા બેન
કેમ
તારી ભાઈ હવે આ તને નહોતી પાવા દેવાની. હે તારા પાવા નથી? હે બે બે અડધી અડધી પાઈ.
તો ફાઇનલ ગોદી બેન ને મેહુલ ભાઈ રમેશ પટેલ હંધાઈ આવી ગયા. કેમ તમે હંધાઈ આવ્યા? આટો મારવા આવ્યા? હા તમે જય પરપાઈ ને ગોદી બેન હે આવ્યો તું જાય એમ રામુ બેન હંધાઈ બેન.
તો ફાઇનલી હે ને ભાઈ હવે હે ને ઘણી બધી વાત જોઈ, બધા આવી ગયા છે. મારા ગોદી ભાભી રમેશભાઈ બધા આવી ગયા છે અને હવે આપણે રિવીલ કરી દઈએ કે હું નાનું છું એમ. એ આપણને રૂપા કહે હું નાનું છું.
લક્ષ્મી.
હે જો ભાઈ લક્ષ્મી નાની છે તો હવે ભાઈ બહુ આમ અંદરથી બહુ આનંદ થાય, કારણ કે હે ને ભાઈ અમારા ઘરે હવે અવિનાશને એક નાની બેન મળી ગઈ છે એટલે બહુ આનંદ થાય છે. કાબા?
હા હો ભાઈ,
હા જો હા
હવે રવિનાથ ને બેન આવી. બેન ઘર બે થઈ ગયા હવે.
હમ જો ભાઈ બધા બેઠા છે અને ફાઇનલ હે ને ભાઈ હે ને દીદી છે નોર્મલ છે અને મમ્મી છે નોર્મલ છે, કે બહુ કાંઈ વાંધો નથી. તો જો બેઠા હવે હજી બધા જેટલા આવે એટલા કોને ખબર છે. અને હે ને બધાને પેંડા જ વેચવાની હે, આપણે જલેબી વેચવાની નહીં, પેંડા જ વેચવાની હો.
પેંડા જ વેસન હોય ને, જલેબી થોડી વેસન હોય.
હા એમ,
અમારા દીકરાને મૂળની જ દીકરી છે ભાઈ.
હા એમ, હા ઓ કાં જયપાલ? હા
તમે પેંડા લેવા? અમાર રાખડી કે નહીં, અમાર અમાર રાખડી બંધાણી એક વધી કે.
હા હા એક રાખડી વધી ગઈ.
હા, એક રાખડી વધી,
તો જો ભાઈ દશુને પેંડા ખાય છે અને હવે બેઠા બધે.
રાખડી બાંધશે કે નહીં?
તો ફાઇનલી ભાઈ હવે હે ને આપણે બહાર વી આવ્યા છીએ, બા ને બીજા બધા હે ને અંદર છે હવે. તો હે ને આપણે વી આવ્યા બહાર, કારણ કે ભાઈ ના અંદર પછી હે ને લાટ બધાને બેહવા ન દે કે, એટલે વી આવ્યા બહાર. તો આપણે દિનેશભાઈને પૂછી કેવું લાગ્યું દિને?
મજા તો આવે ને ભાઈ, ક્યારે લક્ષ્મી આવી હોય એટલે ન મજા આવે.
હમ હા મજા તો આવે ને ભાઈ.
હા.
જો દિનેશ ને હું ને અમે બેઠા ને પપ્પા અહીંયા છે. કા પપ્પા કેવું લાગ્યું તમને?
સારું ભાઈ. હું હમ સારું.
સારું ને? હમ ક્યારે લક્ષ્મી આવે ને કોને ન સારું લાગે કોની?
હા હા હા.
હા તો જો ભાઈ બેઠા બપ્પા અહીંયા કીધું કોને બેઠા, અમે અહીંયા બેઠા છીએ અને દિનેશભાઈ જો અહીંયા બેઠા છે. બધા આવે છે અને અડધા જો ગોદી ભાભીની બધા અંદર છે, કારણ કે ના એક બે જણાને જ બેહવા દે, બધા વધારે ન બેહાય, નકર પાછા ખીજાય એમ. બધા વાતો ને એવું કરવા મળે એટલે ખીજાય, એટલે અમે બહાર બેહવા. અને ભાઈ ખૂબ આનંદ થયો, કારણ કે ઘરે હે ને અમારા ઘરે લક્ષ્મીનો જન્મ થયો હોય, બહુ મજા આવી ગઈ. તો હવે હે ને ઘડીક વાર અહીં બહાર બેસી એટલે મારા અવિનાશભાઈ જાય આટા મારે છે હવે તો એ કેટલો કેટલો રાજી થઈ ગયેલો છે. અને તમને કેવું લાગ્યું બેન?
સારું જ લાગે ને આપણા ઘરે લક્ષ્મી માં આવ્યા સાક્ષાત, તો સારું ન લાગે અવિનાશની બેન?
હા
અવિનાશ અવિનાશની દીદી તો એટલી મોટી ખુશી કેવી હોય આપણે, હે હોય કે નહીં?
હા દીદી, હા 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 ઓ ભાઈ બધા એને ભાઈ બહુ ખુશ થઈ ગયા, કારણ કે અમારા ઘરે લક્ષ્મી આવી છે તો ભાઈ એની ખુશીની વાત હું કરું તમને, જેટલા જેટલું ઓલું કરીએ ને એટલું ઓછું છે એમ.
હા અવિનાશ કા અવિનાશ કેતો દીદી એમ તો કે, એમ કે દીદી એમ કે
દીદી દીદી
બેન,
બેન કે તો બેન.
બેન બેન
બેન એમ કે બેન બેન આવી કા, બહુ મજા આવી, બહુ સારું લાગ્યું.
હમ બહુ સારું લાગ્યું ને.
તો
તો જો ભાઈ હવે બહાર બેહવા ઘડીક વાર આવડે બેહવા, ગોદીની અંદર અંદર છે
હા હા અંદર સમજાય આખરે અંદર.
ઠેક. હા તો ભાઈ ઘડીક ઘડીક વાર બહાર આવે ને ઘડીક વાર અંદર જાય એમ કરે. તો જો પાછા અહીંયા બેસીએ અમે તો. તો ફેમિલી હવે બા અને ગોદી ભાભીનો વારો આવી ગયો છે બહાર આવવાનો.
તો આટો મારવા આવ્યા બહાર.
આટો મારવા આવ્યા?
તો હા, સારું લાગ્યું.
હા તો કેવું લાગ્યું તમને?
લક્ષ્મી આવે તે નો સારું લાગે?
સારું જ લાગે ને હવે બધાને ભાઈ બહુ સારું લાગે હો ભાઈ.
તો એક દીકરી વધી ગઈ આખી.
હા તમારી એક દીદી હતી ને, હવે આપણે બે દીદી.
હા, ત્રણ શું આપણે ત્રણ ભાઈ ઘેરે.
હા આપણે ત્રણ દીદી, એક રગાભાઈની, એક તમારી ને એક અમારે દિનેશભાઈની.
હા
ત્રણ ત્રણ દીદી થઈ ગઈ હવે.
હા હા, બહુ સારું લાગ્યું મને તો, બહુ આનંદ આવ્યો.
બા, કેવું લાગ્યું બા? હા હા, જો ભાઈ,
હા હો ભાઈ, મારે એક દીદી હારે જાય ને તો એક મોટી થઈ જાય ભાઈ.
હા હા ઓ ભાઈ, એ વાત સાચી.
હા,
તો જો ભાઈ બહાર આવ્યા છે બા ને ગોદી ભાભીની, રૂપાની ગયા છે અંદર, કારણ કે ભાઈ બે જાય ને બે આવે, બે જાય ને બે આવે, એને ઘોડે થાય, કારણ કે ના લારને રાવા નથી દેતા, એટલે પટા પછી હું વાતો કરવામાં એટલે ઉષા ન આવે ગોદી ભાભીની, એટલે
આ દીદો ને રહેતો પણ દીદી તો પડી રે, પણ દીદો ને રહેતો.
દીધો ને રહેતો. આમ જો જો કેવો દોડે, એક જણાને હે કે એને એને જ રાખવો પડે.
બાપની રાહે થોડો.
જો એક જણાને મારે એને થાસવવો પડે ને એ ત્યાં બેહતો જ નથી પગ વાળીને ત્યાં. તો ફેમિલી હવે હે ને રૂપાનો વારો આવી ગયો બહાર આવવાનો. ક્યાં હજુ તો ભાગવું છે આપણે,
હવે ઘેરે જાય પછી આવશે પાછા.
પછી આવવું.
હા, હવે જાય ઘેરે.
હા તો ભાઈ હવે હે ને જઈ ઘેરે, દિનેશભાઈ જઈ ફૂટા આવે એકલા. હા અને અમે જઈએ ભાઈ ઘેરે હવે, કારણ કે ના થોડું ઘણું કામ હોય એ બધું તો કરીએ. હવે અહીં કંઈ જરૂર તો છે નહીં એવી એટલી બધી, નકર અહીંયા રહી એમ. પણ બા ને બધે છે અહીંયા આવે ને હું ને રૂપાને જઈ ઘેરે.
તો મારે જવું ન પડે ઘેરે.
ના કહું હા, કંઈક રસોઈ બનાવી છે.
તો તો આવડે હાટુ ટિફિન કરવાનું હોય.
હા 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 ટાટા કીજે, ટાટા કીજે.
હા.
હા તા. તો ભાઈ હવે અમે જઈએ ઘરે. બહુ ખુશી છે કે દિનેશભાઈના ઘરે હે ને દીકરીનો જન્મ થયો, એટલે બહુ ખુશી છે. અને તમને બધાને હે ને કેવું લાગ્યું એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.